નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. તારાપુર વટામણ હાઈવે ઉપર ફતેપુરા ચોકડી નજીક અકસ્માત સર્જાયો. તારાપુરથી વટામણ તરફ જતા ફતેપુરા ચોકડી પહેલા આવતા સીએનજી પંપની આગળ મેલડી માતાજીના મંદિરની સામે એક ફોર વ્હીલર ગાડી બારડોલી પાર્સિંગની વટામણ તરફ જતી હતી, ત્યારે સામેથી રોંગ સાઈડ પર આવી રહેલા બાઇક ચાલક સાથે ધડાકાભેર અથડાતા ઘટના સ્થળે જ બે શખ્સોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. ત્યારબાદ તારાપુર પોલીસને જાણ કરાતા પોલીસ સ્ટાફના હઠુભા ગોહિલ સાહેબ તેમજ વટામણ ટોલ પ્લાઝાના સેફ્ટી વિભાગના નગીનભાઈ તેમજ રમેશભાઈ ઘટના સ્થળે દોડી ટ્રાફિક જામને ક્લિયર કરી પોતા કરીને પોલીસે બંને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી ફોર વ્હીલર ગાડીના ચાલકની તપાસ હાથ ધરવામાં આવી હતી. Reporter Nasir Khalifa, G S news twenty four by seven, Galiyana.